નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આવેલા નવા બજાર વિસ્તારમાં ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ ફૂલ નશાની હાલતમાં દારૂ પીને ધતિંગ કરશે તો સામાન્ય માણસનું શું? ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ પોલીસને દારૂ ક્યાંથી મળે છે એ પણ એક મોટો સવાલ છે.
શું નામ છે તમારું?
વાત કરીએ એક મિનિટ વાત કરીએ,
આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું.
એક મિનિટ વાત કરીએ.
શું નામ છે તમારું?
આ ભાઈનું
ચલો હાલો.
તમારું નામ શું છે?
નામ, મારી વાત સાંભળો, આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
હા હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો. ચલો
ના, તું કઈ નો છે? કઈ ના છે? કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે
વિશાલ,
ભાઈ તારી ડ્યુટી? કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો આલે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
હા,
ભાર્ગવ કોણાલા સેવા દીધી. હારું ચલો હાલો, કોણ છે?
તમને ગાળો આપતા હતા ને?
આપી દો, આપી દો. ચલો હાલો, ચલો મેં આવું. ચલો હાલો, ચલો મેં આવું. હાલો.